અંકલેશ્વર તાલુકાના ત્રણ PHC સેન્ટર ખાતે આરોગ્ય ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું. અંકલેશ્વરના જીતાલી, માંડવા અને ગડખોલ આરોગ્ય કેન્દ્રમાં પરિવર્તનશીલ વિકાસ અને સ્વચ્છતા પહેલ હેઠળ મેડિકલ હેલ્થ કેમ્પ યોજાયો. માતા અને બાળક માટે સર્વગ્રાહી આરોગ્ય સંભાળ માટે એલ્વિસ લાઈફ સાયન્સ, અગાઉનું ગ્લેનમાર્ક લાઈફ સાયન્સની પહેલ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. નવીન આરોગ્ય કેન્દ્ર અને સાધનોનું પણ આ પ્રસંગે વિતરણ કરવામાં આવ્યું હતું.
अंकलेश्वर में जिताली PHC and Mandwa PHC and Gadkhol CHC, तीन public sector health infrastructure develop कर दिया। उसमें सिविल इंफ्रास्ट्रक्चर डेवलपमेंट है, इमरजेंसी मेडिकल इक्विपमेंट है, क्वालिटी एश्योरेंस कंपोनेंट में क्लीनलीनेस प्रमोशन बना दिया। उसके पास अभी पेशेंट इनफ्लो इम्प्रूव हो गया, OPD services improve हो गया, पेशेंट सेटिस्फैक्शन इम्प्रूव हो गया एंड लैब टेस्ट में ज़्यादा बना दिया। अभी पेशेंट का सेटिस्फैक्शन आल्सो इम्प्रूव हो गया।
હું હેન્ડ ઇન હેન્ડ ઇન્ડિયામાં સિનિયર પ્રોજેક્ટ મેનેજર છું અને છેલ્લા એક વર્ષથી જીતાલી પીએચસી, માંડવા પીએચસી અને ગડખોલ સીએચસીમાં અમે હેલ્થ ઇમ્પ્રુવમેન્ટ માટેનો સપોર્ટ કરે છે. ખાસ કરીને માતા અને બાળકોનું આરોગ્ય સુધરે અને સ્થાનિક લોકોનું આરોગ્યમાં સુધારો થાય એટલા માટે પ્રયાસ કરે છે. તો એના અંતર્ગત અલાવેસ લાઈફ સાયન્સીસ, જે ફોર્મરલી ગ્લેનમાર્ક લાઈફ સાયન્સીસ કંપની છે, એના અંતર્ગત એના સીએસઆર ઇનિશિયેટિવ અંતર્ગત અમે સિવિલ વર્ક્સ કરેલ છે, મેડિકલ ઇક્વિપમેન્ટનો જે જરૂરિયાત હતી એ પ્રમાણે સપોર્ટ કરેલ છે અને કાયાકલ્પ, જે ગુજરાત સરકાર અને ભારત સરકારનું ક્વોલિટી એશ્યોરન્સ ઇમ્પ્રૂવ કરવા માટેનું સર્ટિફિકેશન છે.